યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને ત્રણ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને ચારમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સનનંદજી કહે છે, હે મુનીશ્વર, હવે હું કલ્પ ગ્રંથનું વર્ણન કરું છું, જેના વિજ્ઞાન માત્રથી મનુષ્ય કર્મમાં કુશળ થઈ જાય છે. કલ્પ પાંચ પ્રકારના માનવામાં આવ્યા છે. નક્ષત્ર કલ્પ, વેદકલ્પ, સંહિતા કલ્પ, આંગિરસ કલ્પ અને શાંતિ કલ્પ. નક્ષત્ર કલ્પમાં નક્ષત્રોના સ્વામીનું વિસ્તારપૂર્વક યથાર્થ વર્ણન કરવામાં આવ્યું છે, તે અહીં પણ જાણવા યોગ્ય છે. હે મુનીશ્વર, વેદકલ્પમાં ઋગાદિ વિધાનનું વિસ્તારથી વર્ણન છે, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સિદ્ધિ માટે કહેવામાં આવ્યું છે. સંહિતા કલ્પમાં તત્વદર્શી મુનિઓએ મંત્રોના ઋષિ, છંદ અને દેવતાઓનો નિર્દેશ કર્યો છે. આંગિરસ કલ્પમાં સ્વયં બ્રહ્માજીએ તાંત્રિક વિધિથી વિસ્તારપૂર્વક છ કર્મોનું વર્ણન કર્યું છે. હે મુનિશ્રેષ્ઠ, શાંતિ કલ્પમાં દિવ્ય ભૂમિ અને અંતરિક્ષ સંબંધી ઉત્પાતોની પૃથક પૃથક શાંતિ બતાવવામાં આવી છે. આ સંક્ષેપથી કલ્પના સ્વરૂપનો પરિચય આપવામાં આવ્યો છે. અન્ય શાખાઓમાં એમના વિશેષ રૂપથી અલગ અલગ નિરૂપણ કરવામાં આવ્યું છે. હે દ્વિજ શ્રેષ્ઠ, ગૃહકલ્પ સર્વના માટે ઉપયોગી છે, તેથી આ સમયે તેનું જ વર્ણન કરીશ. સાવધાન થઈને સાંભળો. પૂર્વકાળમાં ઓમકાર અને અર્થ શબ્દ એ બંને બ્રહ્માજીના કંઠમાંથી નીકળ્યા હતા, તેથી એ બંને મંગલ સૂચક છે. જે શાસ્ત્રોક્ત કર્મોનું અનુષ્ઠાન કરીને તેમને ઊંચે લઈ જવા ઈચ્છે છે તે અથ શબ્દોનો પ્રયોગ કરે છે. તેનાથી તે કર્મ અક્ષય થાય છે. પરિસમૂહના માટે પરિગણિત શાખાવાળા કુશ કહેવામાં આવ્યા છે. ઓછા કે વધારે સંખ્યામાં તેમની ગ્રહણ કરવાથી કુશ અભીષ્ટ કર્મને નષ્ટ કરી દે છે. પૃથ્વી પર જો કૃમિ, કીટ અને પતંગ પક્ષી વગેરે ભ્રમણ કરે છે તેમની રક્ષા માટે પરિસમૂહન કહેવામાં આવ્યું છે. હે બ્રહ્મન, વેદી પર જે ત્રણ રેખાઓ કહી છે તેમને બરાબર કરવી જોઈએ. તેમને ઓછી કે વધારે પણ કરવી નહીં એવું શાસ્ત્રનું કથન છે. હે નારદ, આ પૃથ્વી મધુ અને કૈટભ નામના દૈત્યોના મેદથી વ્યાપ્ત છે, તેથી તેને ગાયના છાણથી લીપવી જોઈએ. જે ગાય વંધ્યા, દુષ્ટા અને મૃત્યુવત્સા કે જેના વાછરડા મરી જતા હોય એવી હોય તેનું છાણ યજ્ઞ કાર્યમાં લેવું ન જોઈએ એવી શાસ્ત્રની આજ્ઞા છે. હે વિપ્રવર, જે પતંગ, પક્ષી વગેરે સદા આકાશમાં ઉડતા રહે છે તેમના પર પ્રહાર કરવા માટે વેદીમાંથી માટી લેવાનું વિધાન છે. સુવાના મૂળ ભાગથી અથવા દર્ભથી વેદી પર રેખા કરવી જોઈએ.
એનો ઉદ્દેશ્ય છે અસ્થિ, કણટ્યક, તુષ કેશાદિથી શુદ્ધિ, એવું બ્રહ્માજીનું કથન છે. હે દ્વિજશ્રેષ્ઠ, બધા દેવતા અને પિતૃઓ જળ સ્વરૂપ છે, તેથી વિધિના જાણકાર ઋષિમુનિઓએ જળ વડે વેદીનું પ્રોક્ષણ કરવાની આજ્ઞા આપી છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા જ અગ્નિ લાવવાનું વિધાન છે. શુભદાયી માટીના પાત્રને જળથી ધોઈને તેમાં અગ્નિ મૂકીને લાવવો જોઈએ. વેદી પર મૂકેલો અમૃત કળશ દૈત્યો દ્વારા હરી લેવામાં આવ્યો એ જોઈને બ્રહ્માજી વગેરે બધા દેવતાઓએ વેદીની રક્ષા માટે તેના પર સમિધા સહિત અગ્નિની સ્થાપના કરી. હે નારદ, યજ્ઞની રક્ષા માટે બ્રહ્માજીને યજ્ઞવેદીની દક્ષિણ દિશામાં સ્થાપિત કરવા જોઈએ, કારણ કે દાનવ વગેરે દક્ષિણ દિશામાં સ્થિત હોય છે. ઉત્તર દિશામાં પ્રણીતા, પ્રોક્ષણી વગેરે બધા યજ્ઞપાત્ર મૂકવા. પશ્ચિમમાં યજમાને રહેવું અને પૂર્વમાં બધા બ્રાહ્મણોએ રહેવું જોઈએ. જુગારમાં, વેપારમાં અને યજ્ઞ કર્મમાં જો કર્તા ઉદાસીન ચિત્ત થઈ જાય તો તેનું તે કર્મ નષ્ટ થઈ જાય છે. આ જ વાસ્તવિક સ્થિતિ છે. યજ્ઞ કર્મમાં પોતાની શાખાના વિદ્વાન બ્રાહ્મણોને બ્રહ્મા અને આચાર્ય બનાવવા જોઈએ. અન્ય ઋત્વિજોના માટે કોઈ નિયમ નથી. યથાલાભ તેમનું પૂજન કરવું જોઈએ. ત્રણ ત્રણ આંગળની બે પવિત્રી હોવી જોઈએ. ચાર આંગળની એક પ્રોક્ષણી, ત્રણ આંગળની એક આજ્યસ્થાલી અને છ આંગળની સરુસ્થાલી હોવી જોઈએ. બે આંગળના એક ઉપયમન કુશ ને એક આંગળનો સંયમાર્જન કુશ રાખવો.
સ્રુવ છ આંગળનો અને સુશ સાડા ત્રણ આંગળનો હોવો જોઈએ. તો અહીંયા નારદ પુરાણમાં એકસો ને ચારમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે એકસો પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.